હવે વાત કરીએ મેષ રાશિની. અલય અક્ષર છે તો મેષ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? મિત્રો, આજે માનસિક શાંતિનો અહેસાસ થશે આજે. હે હા, એક વસ્તુ ધ્યાનમાં રાખવી પડશે, શું? ખર્ચનું પ્રમાણ થોડુંક વધી શકે છે આજના દિવસમાં, તો ખર્ચ ઉપર થોડો કાબુ રાખવો એ પણ જરૂરી બનશે. નોકરી કરી રહ્યા છો તો નોકરીમાં એક સારી પ્રગતિના યોગ પણ દેખાઈ રહ્યા છે. ધંધો કરી રહ્યા છો તો વ્યવસાયમાં પણ ધનલાભની સંભાવનાઓ પ્રબળ બને છે. પણ જો માતાના આશીર્વાદ મળે તો સારામાં સારી ધન પ્રાપ્તિના યોગ ઊભા થાય. તો માતાના આશીર્વાદ, ઘણા બધા એમ કે માતાના આશીર્વાદ કેવી રીતે મેળવવા? હું એમ કહું કે ધંધો કરતા હોય, 100 રૂપિયા કમાવ છો તો 10 રૂપિયા માતાના નામે મૂકી દો. હે, માતા હયાત છે તો માતાના માટે વાપરો, માતા હયાત નથી તો એના જે સારા વિચારો છે એના વિચારોમાં વાપરો. તો આ પ્રમાણે માતાના આશીર્વાદ આપોઆપ પ્રાપ્ત થતા હોય છે. દરેક પ્રકૃતિની અંદર જ્યારે માતાને યાદ કરવામાં આવે ત્યારે હંમેશા સારી સફળતા પ્રાપ્ત થતી હોય છે. તો વાત વૃષભ રાશિની કરીએ. બહુ અક્ષર છે તો વૃષભ રાશિવાળા જાતકો માટે આજના દિવસ માટે ગ્રહ મંડળના પરિતાપ પ્રમાણે થોડોક માનસિક પરેશાની આજના દિવસ માટે દેખાશે. જે કોઈ કામકાજ કરી રહ્યા છો એ કામકાજમાં થોડી મહેનત વધારે પણ કરવી પડે. ધંધાની અંદર પણ જો વિચાર કરવામાં આવે તો આજે સામાન્ય ફાયદો દેખાઈ રહ્યો છે, મોટા કોઈ ફાયદાની આશા આજના દિવસ માટે દેખાતી નથી. સાથે સાથે થોડીક નાણાકીય તંગી પણ અનુભવાય. તો આ પ્રમાણે ધન સંપત્તિની બાબતમાં સમજી વિચારીને તમારા કરેલા નિર્ણયો તમને સારો લાભ કરાવડાવશે. મિથુન રાશિ, ક છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના જાતકોને. જેટલો તમે પુરુષાર્થ કરો એટલું તમને સારું ફળ પ્રાપ્ત થાય. બીજું, ઘણી વખત આપણે આપણા પોતાના બુદ્ધિબળથી પોતાના બાવડાના બળે કદાચ ન કરી શકીએ તો અન્યનો આશ્રય લેવો પડતો હોય. તો એ પ્રમાણે આજના દિવસ માટે મોટા માણસોની ઓળખાણ તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે, પરેશાનીઓમાંથી મુક્તિ આપશે. ધંધાકીય ક્ષેત્રમાં નવી આવકના પણ યોગ આજના દિવસ માટે મિથુન રાશિના જાતકોને મળી રહ્યા છે. જય ગણેશ. વાત કરીએ કર્ક રાશિની. ડ અને હ અક્ષર છે કર્ક રાશિના જાતકોને આજનો દિવસ કેવો રહેશે? મિત્રો, આજે કોઈ પણ નવા કામકાજ કરવાના હોય તો આજના દિવસ માટે સારા લાભની શક્યતાઓ દેખાઈ રહી છે. નજીકના સંબંધીઓનો એક સારો સહયોગ મળે. પ્રમોશન હોય, પગાર વધારાની વાત હોય, કોઈ તકો શોધતા હોય સારી, આજના દિવસ માટે તમારો દિવસ સારો છે. ધંધાકીય આવકની અંદર પણ આજે વધારો દેખાઈ રહ્યો છે. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે શ્રેષ્ઠ રહેશે. વાત કરીએ સિંહ રાશિની. મ અને ટ અક્ષર છે સિંહ રાશિના જાતકોને. મિત્રો, કામકાજની અંદર થોડા વ્યવહારુ બનતા શીખવું પડશે. બીજું, ધીરજથી કામકાજની શરૂઆત કરવી આપણા માટે ખૂબ જ જરૂરી બનશે. પરિવારમાં કદાચ કોઈ વૈચારિક મતભેદો રહે તો આજના દિવસ માટે થોડું સાચવીને કામકાજ કરજો. માનસિક તણાવની સંભાવનાઓ પણ આજના દિવસ માટે દેખાઈ રહી છે. થોડુંક વિવેકપૂર્વક મનને યોગ્ય જગ્યાએ વાળીને કામકાજ કરજો, સારી સફળતા મળશે. કન્યા રાશિની વાત કરીએ તો પ, ઠ અને ણ જેના અક્ષર છે એવા કન્યા રાશિવાળા જાતકોને કામકાજની સફળતા માટે કદાચ સંઘર્ષ કરવો પડે. સ્વજનો દ્વારા થોડી પરેશાની રહેવાની શક્યતાઓ પણ છે. સંતાનો દ્વારા તો સારા લાભની શક્યતાઓ દેખાય છે. નાના મોટા કોઈ પણ પ્રકારના રોકાણ કરવાના હોય તો તમારા માટે આજનો દિવસ સારો છે, પણ થોડુંક જો સાચવીને કામકાજ કરો તો વધારે સારી સફળતા મળે. જય ગણેશ. એક કોલ.
મિત્રો, તુલા રાશિની વાત કરીએ તો ર અને ત જેના અક્ષર જેવા તુલા રાશિવાળા જાતકો માટે આજે અગત્યના કોઈ પણ કામકાજને જે પ્રાધાન્ય આપજો, એનાથી સારી સફળતાની પ્રાપ્તિ થશે. રોજગાર માટે કોઈ નવી અને સારી તકોનો વિચાર કરો. બુદ્ધિશક્તિનો યોગ્ય ઉપયોગ કરો, કારણ કે જેટલો ઉપયોગ કરશો એટલું જ કામ તમારું સફળ બનશે. મહેનત જેટલી કરશો એના પરિણામ ખૂબ જ સારા આજે મળવાના છે, કારણ કે ફળ તમારા માટે સારું દેખાઈ રહ્યું છે. વાત વૃશ્ચિક રાશિની કરીએ, ન અને ય અક્ષર સેવા જાતકો માટે કરજમાંથી મુક્તિ અથવા તો રાહત મળે તેવા યોગ દેખાઈ રહ્યા છે. શેરબજારમાં તો સારા લાભની શક્યતાઓ છે જ. વ્યવસાયની અંદર નવા કોન્ટ્રાક્ટ મળે, યાત્રા પ્રવાસના કામકાજ કદાચ કરતા હોય, ઇમ્પોર્ટ એક્સપોર્ટ લગતા કામકાજ કરતા હોય તો સારા લાભની શક્યતાઓ પણ આજે વૃશ્ચિક રાશિના જાતકોને દેખાઈ રહી છે. વાત કરીએ ધન રાશિની, પ ધ અને ફ ઢ અક્ષર છે. સંતાન વિષયક થોડી તકલીફ આજના દિવસ માટે રહેશે. કોઈ પણ કાર્ય મહત્વના હોય તો એવા કાર્યમાં કદાચ થોડો વિલંબ થાય તેવી શક્યતાઓ છે, પણ ખાસ કરી સ્વાસ્થ્યની બાબતમાં સાચવીને કામકાજ કરવું પડશે. વ્યવસાયની અંદર કોઈ નવી અને સારી તકો મળે એવા યોગ પણ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે. જય ગણેશ. મકર રાશિની વાત કરીએ, ખ અને જ અક્ષરવાળા જાતકો મકર રાશિના જાતકો છે. ધાર્મિક કામકાજમાં સારી રુચિ વધે તેવા યોગ બની રહ્યા છે. માનસિક બેચેની થોડી રહેશે. નોકરિયાત વર્ગને ખર્ચમાં વધારો થાય તેવી શક્યતાઓ છે. ઘરમાં એક સામાન્ય અશાંતિનું વાતાવરણ પણ આજના દિવસ માટે દેખાઈ રહ્યું છે, તો શાંતિથી કામકાજ કરજો. હવે વાત કરીએ કુંભ રાશિની, ગ અને શ અક્ષર છે. આવડતનો જેટલો ઉપયોગ કરો એટલો સારો લાભ થવાનો. આર્થિક બાબતોની અંદર પણ સારી અને નવી તકો મળે. ધારેલા કામકાજમાં સારી સફળતા મળે, પણ વડીલો સાથે થોડીક વૈચારિક અસમાનતા દેખાય તેવા પણ યોગ દેખાઈ રહ્યા છે. વાત મીન રાશિની કરીએ, દ, ચ, જ અને થ જેના અક્ષર જેવા જાતકો માટે મિત્રો થોડીક માનસિક અશાંતિનો અનુભવ થશે આજે. ધન સંબંધી થોડી ચિંતા પણ અનુભવાશે. ભાગીદારીવાળા કામકાજ કરતા હોય તો આજના દિવસ માટે કામકાજમાં થોડુંક સાચવીને કામકાજ કરવું આપના માટે જરૂરી બનશે. કામકાજના પ્રમાણમાં ફળ પણ કદાચ થોડું ઓછું મળે આવી શક્યતાઓ પણ નકારી શકાતી નથી. થોડું સાચવીને કામકાજ કરવું જરૂરી બનશે. જય ગણેશ.